વલસાડની ઓરંગા નદીમાં પૂરના પાણી ઓસર્યા બાદ નુકસાનીના દ્રશ્યો બહાર આવી રહ્યા છે. ઓરંગા નદી કિનારે આવેલા હનુમાન ભાગડા ખુર્દ વિસ્તારમાં નદી કિનારેની પ્રોટેક્શન વોલ તૂટી પડી હતી. આથી કિનારા વિસ્તારમાં મોટા પાયે ધોવાણ થયું છે. ગામના કોળીવાડ વિસ્તારમાં ઓરંગા નદી કિનારે રહેતા ત્રણ પરિવારોના મકાનના પાછળનો ભાગ ધોવાઈ ગયો છે અને ઘરની જમીન પણ બેસી ગઈ હતી. ઘરની દિવાલોને પણ મોટા પાયે તિરાડો પડી અને નુકસાન થયું છે. બનાવની જાણ થતાં જ તંત્રના અધિકારીઓની ટીમ સ્થળ પર પહોંચી હતી અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. જોકે નદી કિનારે મોટા પાયે ધોવાણ થયું હોવાથી હવે આ મકાનોના અસ્તિત્વ સામે ખતરો મંડરાઈ રહ્યો છે. આથી આ ઘરોમાં રહેતા ત્રણ પરિવારોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. ગામના લોકો પણ નદી કિનારાની પ્રોટેક્શન વોલ વધુ મજબૂત કરવામાં આવે અને કિનારા વિસ્તારમાં થતા ધોવાણને અટકાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. સ્થાનિકોએ નદી કિનારે વધતા થતા ધોવાણને અટકાવવા માટે અગાઉ પણ અનેક વખત સંબંધિત વિભાગોને રજૂઆત કરી હતી, પરંતુ તંત્ર દ્વારા ધોવાણ અટકાવવા માટે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા આખરે આવી સમસ્યા સર્જાઈ છે. જે પરિવારો બેઘર બન્યા છે અને તેઓ પણ પોતાની વ્યથા ઠાલવી અને તંત્રની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે.
બે દિવસથી નદીમાં ઉપરવાસના ભારે વરસાદને લઈને નદીમાં ઘોડાપુર આવતું જ હતું અને વારંવાર દમણગંગા ડિપાર્ટમેન્ટને રજૂઆત કરી હતી કે જે નદી કિનારાના જે મકાનો છે એ મકાન તો નદીમાં જો તમે પ્રોટેક્શન વોલ અત્યારે હાલમાં નહીં બનાવો તો નદી તરફ ગરકો થઈ જશે. તો ધ્યાનમાં આપ્યું નહીં. લેખિત રજૂઆત ગામ લોકોએ તો કરી જ. મેં 2012માં સરપંચમાં હતી ત્યારે પણ કરી, અત્યારે પણ રજૂઆત વારંવાર કરવામાં આવી, પણ દમણગંગા ડિપાર્ટમેન્ટ તરફથી એક પણ અધિકારી અહીં જોવામાં નથી આવ્યું. અને છેવટે છેલ્લે પાછળનો જે ભાગ છે અડધો નદીમાં તૂટી ગયો છે. જો આ ભવિષ્યમાં જો નહીં કરે, ભવિષ્યની તો વાત ઓછી છે, પણ અત્યારે ટૂંક સમયમાં જો નહીં કરે, આ છે મકાન પણ બધા નદીમાં પૂરા ચાલી જશે.
જી, આપણું નામ?
ગીતાબેન.
ગીતાબેન, શું ઘટના બની હતી?
ઘટના તો ભાઈ એવી બની કે આજે અમે કેટલા વર્ષોથી આ મકાન માટે ને આ પાછળનું બધું બનાવવા માટે આજે કેટલા વર્ષ વખતથી અમે અરજીને એવું બધું કરીએ ને આ અમે પંચાયતમાં બી ઘણીવાર રજૂઆત કરી ને અમે બધાને રજૂઆત કરી, પણ કોઈ કંઈ કરતું નથી ને કોઈ કંઈ આવીને ઊભી રહેતું નથી. ને આજે એવી પરિસ્થિતિ આવી કે આજે અમારે ઘરમાંથી બહાર નીકળી જવું પડે ને આ ત્રણેય ઘર આજે નદીમાં ગરકાવ થાય તેવી પરિસ્થિતિ આવી અમારા પાસે.
તંત્ર તરફથી કોઈ આવ્યું છે?
તંત્ર તરફથી તો આજે ઘર અંદર ગરકાવ થયા ત્યારે કોઈ આવી ગયા એ લોકો, પણ આગળ અમે રજૂઆત કરી ત્યારે કોઈ આવીને ઊભું નથી રહ્યું. આજે કેટલા વર્ષોથી અમે રજૂઆત કરતા છે એમ.
હાલ શું સ્થિતિ છે ઘરની?
ઘરની સ્થિતિ એકદમ જ ખરાબ છે કે અમારે ઘરની બહાર જ નીકળી જવું પડે હવે, અંદર રહેવાય તેવું છે જ નથી હવે એમ કે એકદમ ઘર અમારા ત્રણેય ઘર આ નદીમાં જ જતા રહીએ એમ.
ને હવે પછી પાણી જો આવે ને તો એકદમ ઘર જ જતું રહે અમારું, તો એને જ ઘર જતા રહે એમ નદીમાં. એટલે અમે તો ઘર બાર વગરના જ થઈ જાઉં. ને અમારા નાના નાના છોકરા છે, તેના માટે અમે રોજના આજે 10 દિવસથી પાણી આવે તો અમે બીજાના ઘરે રહીએ એમ. અમારે ખાવાના ઠેકાણા નહીં કે કંઈ ઠેકાણા નથી કે ઊંઘવાના કંઈ ઠેકાણા નથી, ને કોઈ અમને જોવા નથી આવતું કે કોઈ જ માણસ અમને આ રેલ આટલા મોટા પૂર આવ્યા પણ અમારી ઘરની મુલાકાત કોઈએ લીધી નથી એમ. ને એકદમ અમે નદીના કિનારે જ રહેતા છે એમ.